દુનિયા કરે એવું કરવાનું નથી, માં તારે મારે જુવાનું લેવાનું,
મારો વીડિયો લેજે, હું પડી કરી નાખું.
તારે મારે જુવાનું લેવાનું.
સાફ કરજો કેમેરો.
માં ચાલે છે ને ચાલે છે એવું ચાલતું રાખજે. સદાયમાં મારા શૈલેષ ભુવાની લાજ રાખજે.
એ પાવળિયા સભાવાળો મહેશ,
મારે સમાધાન મામા હમારી
એ નાથ ન પરનાથ દરેક ને ખમા.
સમાધાન મારે
મારી બુન દીકરી બાળ ગોપાળ શેણ વાલેશ્રી સારું થાય ભાઈ. ખૂબ વેળાની ચેહર ભાઈ માતા બોલું છું.
મામા
એન વાયડ પીરા નાથુના માટી શિભા જવાની અમીર પીરાની હું નોખા પીરાની માતા. આ વેળાએ દરેકને આનંદ કહી.
સમાધાન
એન મારા મહેમાઈના ઝાલિયા ગોગાના મારા ચેહર શિકોતર જોગણી વિહત મેલડી મારા અખત અગનના ભગવાન ખમા કહી રહ્યા છે. આ વેળાએ હું માતા ખમા કહું છું. જેવો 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 તમારો મન હશે પરમાત્મા બને.
મામા સમાધાન
પણ જો તમારો નોભી તમારી વતેડી મારા દીવે જેમ ગાયના ઝઘડા ઉપર રાઈ ઠરે એમ જો તમારો પાંચ મિનિટે મારા દીવા હું મન ધરી ગયું હશે અને તમારા બદલે ભગવાનના ઘેર એક પગે તપસ્યા ના કરું, મારું નામ છે વેળાની માતા.
મામા અચ્છો
લ્યો પંચાલ, શું નામ ભાઈ? દીપકભાઈ. આ ધાવો આવે નવ છે રમેશભાઈ, છે નવ. લ્યો દીપક, તમે પંચાલ છો, હું વેળાની ચેહર છું. ખેડ બ્રહ્મા કેટલું તમારું ગામ થાય?
ખેતરમાંથી દસ કિલોમીટર.
દસ કિલોમીટર. લ્યો હતા ખેડની અંબેને ઓળખતી હશે અને મારા ચેહરભાઈના ગોગાના ભગવાન કહેતા હશે, તારી લવારની વેઢીની માતા કહેતી હશે, માર માર કરતા મોભારા આવી જેવો હોય, ચારે શેડાના વાયરા વહી ગયેલા હોય, પણ ચોય હરખાઈ ના આવતી. એ જો તાર વાયરના ચરકટા રબારીની માતા છું, શિભાની જોગણી છું અને કોઈનું પાર પાડ્યું હશે તારું પંચાલ ના પાડું મારું નામ છે એ વેળાની માતા.
બાપુ
પણ દીપક ને દીપક અત્યારે વેળા એવું કહે છે, બોન રિપોર્ટ તો બધા કરાયા ને, દુઃખ નહીં મળતું ને બોલ. લે આજ હું એમ કહું કે દીપક, કાલ હવાર તારા દુઃખનો લોક મારવા જાઉં છું.
કમા બાપો.
રમેશ, કાલ હવાર આ દીપક ભાઈના ઘેર દુઃખ અને લોક મારવા જાવું છે. ઓયથી તમે ઘેર જો તારું દુઃખ નહીં મટી જાય તો હું દેરું પૂરું કરશો ને. પણ દીકરા દીકરો કને નતો મન કેમ હું માતા આવી છું? દીકરો નહીં ને બોલી.
મામા.
કેટલા વર્ષ થયા લગ્ન? પંદર વર્ષ છે ને. વગાડ ભગતની ચેહર છે તને.
એ સરકારે સરકારે અમરદાસ મારો પેલાનો
રમેશ ભાઈને એમ કીધું કે દીકરો નહીં.
મામા.
સ્વભાવ ભાઈ એમ કીધું મારા દુઃખ છે, દુઃખ તો હશે, પણ એમ કીધું કે આ તો કાલ હવારમાં મટાડી દીધું, પણ દીકરો નહીં, હું માતા આવીશ.
કમા. સાચો. દીકરો. સાચો
તો તું મને કીધું કે મેં માતાએ ભાળ્યું, મેં તને કીધું કે દીકરો.
નહીં.
પણ જો તારી લવારની પેઢીમાં અત્યારે હેડતી હશે ને વયથી જઉં છું, અલ્યા મને ચલમ પીનારો બાવો ચમ નજરે ચડો છો, હું માતા આવી છું અત્યારની વેળાએ.
કમા તમને.
એટલે અઘોરી કોણ પૂછતું મને કે હું માતા આવી છું.
મને ખબર નહીં.
ચોર્યાસી નું ખાતું કના ઘેર બેહારેલું
અમારા ફેમિલીમાં સાત જણ છે, બરાબર. એમાં એક ઘર છે તો અત્યારે રસોઈ છે, બધું આગળ, બાકી બધા પાછળ છે બધા.
છે ને? લે આર્યું જો ચોર્યાસી ના ખાતા અત્યારે મળતી હશે મને અઘોરી નજરે ચડ્યો છે. ચોમુણ પૂછો છો?
ચામુંડા.
ચામુંડ પૂછો છો?
હા હા.
લે અત્યારે ગઢ ચોટીલાની સોમુણ મને એવું કહેવરાવે છે, હું વાડના ચરકટાની માતા બોલું છું. સ્વભાવ રમેશ બાબુ, જો ગઢ ચોટીલાની નહીં રાજુભાઈ, મને સોમુન અત્યારે નજરે સડી છે.
આમાં બરોબર. કમા તને.
આ સોમુન હોમાં બે હાથ જોડતી હશે, ભગવાનને ભજતી હશે, રોમને બે હાથ જોડી આ આ લવાર માટે રાત દાડો મજૂરી કરીને ખમા નાખું તો મારું નામ માતા.
બાપો. બાપો બાપો.
પણ ફેબ્રિકેશન નું કામ કોણ કરતું મને કે?
મારા ઘરમાં મારા પપ્પા, મારા કાકા બધું કોમ કર્યા હતા, વીસ વર્ષ કર્યો, પણ હિસાબ કિતાબ બધું મારા કાકા પછી દેવું આવ્યું એટલે અમારી જમીન હતી ને વેચી મારી અને જમીન જતી રહી અને મારા પપ્પાએ પછી ભાડીનો ધંધો
આ હું વેળાની માતા બોલું છું.
અત્યારે હાલ ત્રણ ભાઈ
એ ના ધંધામાં અભળ, ફેબ્રિકેશન ના ધંધામાં નુકસાન આવ્યું અભળ, એમાં ચોર શૌકાર ભેળા થયા.
અને ત્રણ ભાઈઓમાં ત્રણ ભાઈઓમાં હાલ હું છૂટું છું, પરિવાર તો મારા ભાઈ
પાવળિયા હું ચહેરાઈ છું.
બાપુ બાપુ.
ઓ ભાઈ
માં.
દીપક પંચાલ, મને દેરું જડતું હશે.
સાચું.
હેડીએ ચોટીલાની સોમુના ભેળીથી
સાચું.
પાછી નજર જોડીએ મન મેલડી નજરે સડી છે.
ખમા તને.
શેક નહીં બોલ
ઘરમાં દીવો તો નતો થતો, પણ એક ભાઈને કીધું હતું કે ભાઈ ના, દીવો કશું કર્યું નહીં.
ચાલુ કર્યો તો દીવો. આ મેલડી કે પાવળિયા
મામા.
કોકે પૂર્વજ બેહાર્યા ચહેરાઈ છું.
બાપુ બાપુ.
પણ ત્રણ ભાઈ કોણ?
એ મારા પપ્પાને ત્રણ ભાઈઓ.
આ ત્રણ ગરમ વખો છે, હું ચહેરાઈ છું.
સાચી વાત છે.
સાચું. માં.
રમેશભાઈ ના પૂછના જૂની ઘરધાર મેલી નવી ઘરધાર કોણ રેવા જતું રહ્યું?
હા, અમારા જૂનું ઘર હતું, જૂનું ઘર વેચી માર્યું, પછી અમે એક પ્લોટ લીધો, તેમાં ઘર બનાવ્યું.
હા સાચું.
રાજા ભાઈ ચહેરાઈ છું.
મામા મામા.
જૂના ઘરના મોભારે સડું છું.
બાપુ.
જૂના ઘરના ગોખલે દીવો થતો હતો.
ખમા તને.
આ ઘર વેચ્યું દેરા વેસાઈ જશે
સાચી વાત માતાજી.
એટલા લવાર તારા ત્રણ ઘરના પેઢીમાં એ વખો વેચાઈ જો.
બાપુ. હાલે આવું રે હું તો હાલે આવું, શિવ શંકર લગરે કામે આવું.
પાવળિયા,
મામા.
તારો મારો કોઈ ઓળખાણ પરિચય નહીં.
આ બધા અંદર જઈએ અમે
પણ વેળાએ મને સોમુણ જડીએ છે, નેલડે મેળે થયે છું, તારી પેઢીમાં ઓટો માર્યો, તારા ડોહાને ત્રણ ભાઈ ગોત્યા છે પાવળિયા.
મામા
એવું કીધું, જૂનું ઘર મેલીને નવી ઘરતા રહી જશે.
સાચું.
જૂનું ઘર વેચી માર્યું. એ ઘરમાં તારી માતા હતી, ડોહાની પૂજેલી માતા હતી, એ ઘર ભેળી જતી રહી.
બાપો
એ ઘર વેચીને આયા પછી તમારા ઘેર વખો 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 વખો. આવું પંચાલ હું વેળાની માતા બોલું, હું રબારીની ચેહર બોલું પોતાની.
બાપો
જો મારા ચેહરભાઈના ગોગાના મારા મહેમાનના ભગવાન કહેતા છે અને મારા દેવના પ્રભુ કહી રહ્યા છે, હું વેળાએ માતા બોલતી છું. હા, માર માર કરતા મોભાર આવી ગયા હતા, ત્રણે ત્રણ તણખે થઈ ગયા, કોઈને બોલવાનો સંબંધ રહ્યો નહીં.
લે બાપો બાપો માં
ભગતની માતા એમ કરતા રમેશ લે હવે ધાવો હવે. આ ભગવાન અત્યારે કહેવા દેતા હોય, લાજ રાખતા હોય. સૌ વધાવો હજી ભગવાન વધાવો ચાલે.
હલો, હા બોલો.
લે ભાઈ,
હા બોલો.
ડોહાની એની ભાગીદારીમાં ધંધો કર્યો સભામાં કર્યો કે નહીં? લ્યા
બુઆજી अभी पाट पे बैठे हैं।
જ્યાં સુધી ધંધો હેડતો તો હારો હેડતો તો, ઘર પરિવાર બધું રેડી હતું.
મામા
સાંજે કરો ફોન.
વણ ધાર્યું નતું ધાર્યું એના કરતા હવાયું તારા ઘેર બની ગયું.
સાંજ બાજુ ફોન કરો, સાત આઠ વાગે.
બાપો
અને બરોબર તારા કાકાના લાલચ જાજી આ હિસાબ કિતાબના ચોકડામાં ગડબડ કરી અને એવું કીધું કે ભાઈ નુકસાન નુકસાન ના નુકસાન, પાંચથી દસ લાખ દેવામાં દબાડી દીધા.
મામા
માતા આવી હે આલ્યો ને
બાર લાખ બાર લાખનું તો દેવું આવ્યું, બાર લાખનું દેવું આવેલું.
સાચું.
હા,
આવું વેળાની માતા બોલું.
જમીન વેચીને પૂરું કર્યું હતું.
બાપો
રમે દેવું થયું છે કે નહીં થયું એ સોમુણ જોણા હું માતા જોણું છું.
સાચું.
સાચું બોલ.
પણ લવાર
માં
બૈના જંદાળા પૈણી નાઈ તંદાળાનો વખો વેટાઈ ગયો છે.
ખમા તને.
કેટલા વર્ષ છે લગ્ન કરે? પંદર વર્ષ.
મારી નોની મોટી રાજાભાઈ સભા બેઠી છે, કઈ ના પૂછો દીકરો નહીં ચહેરાઈ શું દીકરો નહીં ને ભાઈ.
બાપુ બાપુ. હા, બે બેબી છે, બે બેબી છે.
સાચું બોલ.
કાલે હવારે દુઃખ ન લોક મારી દેવું, પણ ઓ બુન દેરું કે કરશો કે નહીં કરો કોને ચહેરાઈ શું?
માતા કેમ કરશો?
હે
એમને જો આપણા માતા તારે એમના માતા.
લે તો અત્યારે કઉ છું, તું મારી બુન દીકરી કુવાસી છે. હું વાયડ પીરા નાથુના માટની શિભા જવાની અમીર વિહાની હું કોસા પીરાની માતા છું.
બાપો
હવે જો મારું વાયડનું હવા વેદનું ગોખલું મારું અઢીસો ઘરનું નેવડો ઉનો મેલી ઘડી બે ઘડી હોય આઈને બેઠીએ છું.
માં
અને મારી દેવની વેળા છે, પંચાલ દુઃખ કાલ હવારથી મટી જાય. આજનો ટાઈમ ટેબલ તારીખ વાર લખવું લખી લે. જો તાર રબારીની માતા હું બત્રીસી બોલનો જવાબ તને આલવા માતા બેઠી છું.
માં
હું શિભા જવાની બરોબર જોગણી બોલતી છું, મારી વેળા છે.
બાપો
અને જો આજ બોલું આ તો આહુ મહિનાની પૂનમનો દાડો હોય અને તારા ઘેર દીકરો જન્મ્યો, આ દીકરાનું નામ પાડ્યું એવું ના બતાવું મારું નામ પાડે.
વાહ ખમા બાપો બાપો
જગતના રિપોર્ટ ખોટા ના પાડતો મારું નામ ચેહર નહીં કહેવાના તારી વેળાએ. દેરું કે એ કરજો, આગા પાછા ના થતા. આવું મારા ચેહરભાઈ ગોગાના ભગવાન કે હું વેળાની માતા. જગતના દીકરા આલ્યા છે અને જગતના મેણા ભાજ્યા છે, તો તું પંચાલ લવારનો દીકરો છે. વિશ્વકર્મા દાદાને ભેળ થઈ અને જગતની રચના રચાવતો એને આવડ્યો છે, તો તારા પંચાલના ઘરની રચના ના રચાવું તો વગાડ મારું નોમ રબારીની ચેહર નહીં કહેવાની.
બાપો
એ ભાઈ જેની નો સદરુ મોણાની શીખોતરાઈ એ ભાઈ, હું બાવાનું દેરું છું. એ હું રજાના લેખની માતાઈ, મારું નામ શિકોતર છે લ્યા. એ ભાઈ, મારી વેળા છે, મારી પળા છે. આ જો વાયરના ચરકટાની માતા છું, મારું નામ શિકોતર છે તાની વેળા. હે રજાના લેખનું દેરું છું, વાયરના ચરકટાના કર્મે લખાણું છું. અને જગતના કર્મના વજાતરા એ કર્મ લખેલા હોય, જો નવી લલાટ ના લખવાવું તો તો જગતમાં મારું શુભ્રમ જોગીના દેરાનું વેણ છે લ્યા.
જો નહીં લાગતા.
વાહ, ખમા કુજો અમુંડા કોલું મજા એવું મારા દેવના ભગવાન કહેશે.
વાહ વાહ
હે રાજસ્થાનના રબારીયું મજા એવું મારા ચેરભાઈ ગોગાના મારા શિકોતર જોગની વિહત મેલડીના પ્રભુ કે છે.
વાહ વાહ.
ચિંતા ના કરતા પકા, જો હોડાવથી અમદાવાદનો માર્ગ ઝાલેલો હોય છે, આ દુઃખમાં ભાગ ના કરો તો જગતમાં મારું નામ દેરું ના કહેતા. આવું વેળાની માતા.
હવે પણ ચાલુ છે.
લે મહેશ,
આમાં
શું કરું કે હું માતા એ છું.
માં તમે કહો એમ, તમે કહો મને.
રમેશભાઈ, મારો વધાવો પાટમાં ફેર પડતો હોય, રોમતા લેખ લખતા હોય અને પાંચ જણા વચ્ચે મને કહેવા દેતો હોય ભગવાન
આમાં
શાહર
માં
જડું તો પડમાં જડું, ના જડું તો આંખે ના જડું, પેઢીયું નીકળી હતી હું માતા.
હાચું બોલ.
આ દેવ દિવાળી ત્રણ વર્ષ પૂરો થઈ જાય.
હાચું.
પેલા ખૂણે બેઠો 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 રોતો હતો કે લુગડાનો વેત નહીં તો મારે કેનાલ હારી ગોતવી.
હોવા સાચું
આવું જ તું મને કીધું તું ને કે હારી મારે કેનાલ ગોતવી છે.
સાચું. સાચું.
એટલે હું રમેશ અને અમિતને કીધું, શાહર કીધું વાનું મગજ માનસિક થઈ ગયું અને સમજાવો, ખવડે પીવડે બિહારો કોઈ વાત કરું.
માં
બિહારીને એવું કીધું કે તારા વાગણે જઉં છું અને જાતા મને ભેરવ નજરે સડે છે, ભેરવ ને ભાળી અને તારા ઘરમાં મને શિકોતર માતા નજરે સડે છે.
હાચું. હાચું બોલ.
આ શિકોતર ને મળીને એક દાડો તારા ઘેર હારા પળના મારા જેવી ચેહરના પગલો પડેલો છે.
હાચું.
વાની આબરૂ ના રાખું અને તારા કુંભારના લેખમાં સધી છે, વાની આબરૂ ના રાખું મારું નામ ચેહર ના કહેવાય.
મામા.
જાતથી તને નવા વસ્ત્ર પહેરાવા આવું, નવો ધંધો પહેરાવા આવું, કોક એમ કે બે વર્ષ પાંચ વર્ષ છ વર્ષ નહીં પણ બાર મહિનામાં રાજા કરીને હોય ના લાવું મારું નામ માતા ને.
માં માં
એ એની પુણ્યમ ના ચૂક્યો અને હું મારું વેમ ના ચૂક્યો.
હાચું.
બાર મહિના આવતા તો તમે માજુ એવું બનાવી દીધું. તમે એમ કીધું કે દીકરાનું હગું, મેં કીધું કોઈ કરવાનું એટલે ગરદાણી ના પાડી, હગું આજે નહીં થાય કાલે નહીં થાય.
માં માં હા
સાહર હમે વાળે ના પાડી દીધી હગું નહીં કરવું.
બાપુ બાપુ.
છોકરો કે જો તું ચહેરા સાચી હોય તો હગું કરાવજે, કરું તો અહીંયા કરું, ના કાંઈ જીવન ઓઢો મરી જવું.
સાચું માં.
બોલ્યો છોકરો મારો બોલ્યો માં બોલ્યો.
કીધું હોય અલ્યા કીધું પણ તમારું બધાનો હું ઠેકો લીધો, હું તો માતા ખમાકું કે ના તું મારી માં છે અને તું માતા નહીં કરાવે બીજું મારું કોણ કરાવશે?
સાચું માં,
તે કીધું આજ દિવસથી ઘેર જતો રહે.
મામા
પણ આર્યો કે એ હોમે વાળા પાર્ટી આટલા માગે. કીધું પાંચ એકાવન નો પૂરું ના કરું મારું નામ માતા નહીં.
મામા પોચ પછી માં મારી
કેટલામ કર્યું? બાવન હાલે તો હું રબારીની માતા મટી જુ પકા થાય. પાંચ બાવન હાલવા પડે તો મને ચેરના રોમ રોમ નહીં કરવાના, પણ આટલામ કરીને આવું તો હું માતા કરીને આવું.
મામા પોચ પછી માં મોની ગયા મારી.
પણ પછી તને પાવર આવ્યો, ભાઈ કુંભાર હું માતા આવી છું, તને પાવર આવ્યો. હા તમે લાઈન ચૂકી ગયા, લાઈન ચૂક્યા.
સાચું માં,
આ ભાઈ રોઈ કે અરે વાયડા ચરકટાની ચેહર ચોજી.
સાચું માં,
આ તું એમ કીધું કે તાર જાવું હોય જતી રહે, હું નહીં સુધરું.
સાચું માં.
કીધું આ માર્ગ માર નહીં છોડવો, તમારે જે કરવું હોય કરો.
સાચું.
આવું કીધું તો તો ગોગરા બાધે નાથું ને તો પીરા નાથું ના માથે બેહવું ન કહું પડાવ્યા. હા
વાહ
કેટલા માળથી પસાડ્યો તને?
બાર ફૂટથી બાર ફૂટથી ભૂલ પડે.
પસાડ્યો પણ પૂરું કર્યું. કીધું મરવા નહીં દઉં તોય સુધર્યા નહીં.
મામા કમા
તોય ખંચેરીને ખોળો લઈને પાછા મિલ્યા જતા રહો ઘેર, મારે કશું નહીં કરો.
બુઆ
પાંચ કિલો ચકલો દોણા નોસી દે.
મામા સાચું માં.
એટલે મને એમ થયું કે દાડી દોણા જ દોખાવશે ને.
હા સાચું સાચું. ક્યાં દંડ આલવો છે?
આ પગા મારે કુમારને એમ થયું કે આ તો ચો દંડમૂડ કરવાના છે, દોણા પાછી હું છોડી મેલ્યો. પણ મારો સેવક હતો ને મયુવાનું રજવાડું બનાવ્યું હતું, કાલ વેરી નાખું જગત મને મેણું બોલશે લ્યા.
મામા ચાર મહિના વેરી નો છે
પણ ચાર સુધર્યા નહીં.
હું તો ના
આ ભાઈ એમ કીધું કે તું ચેહર ભાઈ હવે વન પસાય કીધું કે ના કીધું?
હા
આ રાતે એક વાગે કીધું કે હવે તું હુઈ જા અને એ જો એના ઊંઘ પૂરી થવા દે મારું નામ ચેહર નહીં.
સાચું મારી.
ઊંઝે ઊંઘ આવે
નહીં આવતો, નહીં ઊંઘતો, હું નહીં ઊંઘતો, હું નહીં ઊંઘતો.
મગજ ફરવી નાખ્યું ને. વાયના રબારીની માતા છું, તારા ગોગરે બાંધી દીધું તને વળજીશું.
સાચું માં,
આ કુવાસીના વાતવાના કુકવે તારા ઘેરથી બહેના ને હા કે હું તને વળજીશું.
મામા સાચું માં.
એ હવે દોણામાં પૂરું થાય એ વાતો છોડી મેલજો, હું વાયડે પીડા ના કરું. શૈલેષ તલજા તલજા અમીર અમીર વિહા વિહા દવા દવા કલાની માતા છું તારી.
મામા
સભાવાળું. હા, આ બહેના હોમે જોઈને હું તને છોડતી હતી. એક વાર છોડી મેલ્યું, બીજી વાર મારા કણ મારક નહીં, હું માતા બોલું છું.
સાચું માં.
શું કરશો
લાખ ગુનાની માફી માંગુ, બરાબર. હવે એ રસ્તાથી પાછું વળી ગયો.
ભાઈ? આ વધાવો આવે તારો અભાર, તું માફી માજી, તારા ઘેર ઢોલ વગાડી વાયણું ના વાળું ને તો તો રબારીની માતા મટી જોવે.
આમાં હાથે હેમનો, હાથે હેમનો ઉડલો રે હોરા, એ મેં તો માયણ માણમતી આણી રે હોરા.
હે
આમાં
નોરતા જતા રે, મારો દહરો વીતી જાય.
અમા
હું કઉ છું,
બાપો
અગિયારસ ની રમેલ છે, બારસ ની રમેલ છે, બે રમેલ પૂરી કરીને તેરસ તેલ ફૂલ આલીને પાછી આવું.
આમાં
સાચો
ચૌદસ પૂનમ નો દાડો જતો રહે, એકમ ના ઘેર લઈ જતા બીજના હવાર ના વળું તો મારું ચેરનું વેણ છે.
અમા
બાપો.
હા, નહીં દાડે કોઈ આડે ના થાતો, જવા દે.
અમા મારી
બીજ એકમ
રાજા રાજા મારી
અગિયારસ નો મેળ પડાવો નહીં.
અરે બાપો બાપો
ચાલો બારસ
સર સર
એટલે બારસ ના દાડે આવું હેડતા.
બાપો. બરાબર.
માતાજી, મારા મુહાની એક મિનિટ ઊભા.
નોરતાની.
મારા મુહાની માતા આવે પોતે બરોબર. મને કે તારે મુહાની માતા આવી.
મુહાની આવે, ઉહાની આવે, વાટ ઘાટની આવે, અંબાજી આવે, ચોટીલા વાળી આવે, કાળકાય આવે, જગતનું દેરું ઓતેડું કકડા નોભી બળે એટલે જગતનું દેવું વારે ચડે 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 ગરીબ હો.
એ નહીં આવે.
અને આર્યા ખંડ ખાઈ જલા અને આર્યા પાડા જો લોહી પી જતા હોય તો એને વેત કરતા મને આવડે, દોમણ તો વાળતા મને આવડે છે.
હવે જો હું ખોટું નહીં બોલ. રમે મુહાના ઘેર મમ્મી તમે જોઈ જ નહીં.
પણ હું કહું છું, મુહાળની વલતી હશે જગમરીને વળાવવી પડશે. એવું કરે ચિંતા કરે હે એ ચોર છે, તું શૌકાર, તું ચિંતા ના કર. આગા પાછા થઈ અને દોમણ ના વાળો બીજા દાડો મારું નોમ દેરું ના કહેતી હો.
સાચું.
લ્યો અત્યારે પ્રસાદ લઈ લ્યો, જો બધા પ્રસાદ લઈ લ્યો, સુખ શાંતિ
અને બેબી ને માતાજી તમે મહેમાન બોલાવા.
આઈ જાય તો પાર પડી જાય ભગવાન.
આ નવરાત્રી.